નમસ્કાર મિત્રો, માહી બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે જઈ રહ્યા છીએ વિજાપુર તાલુકાના લાડોલ ગામે હરસિદ્ધ માતાનું મંદિર ત્યાં આવેલું છે મિત્રો. તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. ચલો મિત્રો, હવે લાડોલ ગામમાં આપણે આવી ગયેલા છીએ. લાડોલ ગામમાં મિત્રો હરસિદ્ધ માતાના મંદિર બાજુ આપણે જઈ રહ્યા છીએ. હરસિદ્ધ માતાના મંદિરે મિત્રો આપણે આવી ગયા છીએ. હવે પહેલાં સૌ પ્રથમ જઈશું આપણે. જો મિત્રો, બહારનું લોકેશન જુઓ તમે ખાલી. અહીંયા ફેમિલી માટે મિત્રો સરસ જગ્યા છે ફરવા માટે. અહીંયા હરસિદ્ધ માતાનું મંદિર આવેલું છે મિત્રો. ચલો આપણે જઈશું હવે મંદિરની અંદર. મંદિરની અંદર આપણે દર્શન કરીને બહારનું લોકેશન પછી તમને હું બતાવું છું મિત્રો. તો તમે અમારી ચેનલ માહી બ્લોગને સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઇક શેર કરજો મિત્રો. જો મિત્રો, હરસિદ્ધ માતાનું મંદિર. મિત્રો, હરસિદ્ધ માતાના મંદિરમાં આપણા દર્શન કરી લો મિત્રો. હરસિદ્ધ માતાનું મંદિર અહીંયા છે. અહીં મિત્રો અવાજ કરવાનો નથી, એટલે અમે ત્યાંથી શાંતિપૂર્વક બહાર નીકળી ગયા મિત્રો, અંદરનો વિડીયો ઉતારીને. જો મિત્રો, અંદરનું લોકેશન જુઓ મંદિરનું. હવે આપણે બહારની તરફ જઈશું મિત્રો. અહીં બહારની તરફ ચારે બાજુથી હું તમને બતાવી રહ્યો છું મિત્રો. અહીં અંદરનું લોકેશન છે મિત્રો. જો મિત્રો, બહારની તરફ લોકેશન છે હરસિદ્ધ માતાનું. હવે મિત્રો આપણે જઈશું જ્યાં જૂની યાદો તાજી કરીએ મિત્રો આપણે ત્યાં જઈને. જો મિત્રો, આપણે હવે અંદર જઈ રહ્યા છીએ. સૌ પ્રથમ મિત્રો આપણે ગણેશજીના દર્શન કરીશું.
અહીંથી બહારનું લોકેશન મસ્ત છે. ફોટોગ્રાફ માટે મિત્રો અહીંયા જગ્યા પર બેસ્ટ મળી રહેશે. જો મિત્રો, શ્રવણની પણ મૂર્તિ અહીંયા સ્થાપિત મારેલી છે. જેમ જેમ જોતા જઈશું તેમ તેમ હું તમને બતાવી જઈશું મિત્રો. તો અમારી માઈ બ્લોગમાં તમે જોવાનું ચાલુ રાખજો મિત્રો. અવનવા અમે વિડીયો મૂકતા જ રહીશું આવા. જો મિત્રો, ભાથીજી મહારાજ, સરસ્વતી માતા છે મિત્રો. જો ખાલી મિત્રો, ફોટોગ્રાફ માટે અહીંયા લોકેશન મસ્ત મળી રહેશે તમને. ફેમિલી માટે સારામાં સારી જગ્યા છે મિત્રો. મહર્ષિ વેદવ્યાસ, મહર્ષિ વાલ્મીકી. મિત્રો જો, મહર્ષિ વેદવ્યાસ અને વાલ્મીકીની પણ અહીંયા મૂર્તિ સ્થાપિત કરેલી છે. વિષ્ણુ ભગવાનનો પણ મૂર્તિ સ્થાપેલી છે મિત્રો અહીંયા. આવા અનેક ભગવાનોની મૂર્તિઓની સ્થાપન કરેલી છે. જૂની યાદો અહીંયા મિત્રો તમારી તાજી થઈ જશે. ચલો મિત્રો, અહીંયા લોકેશન પણ મસ્ત છે. ગુફાની જેમ બનાવેલું છે મિત્રો અહીંયા બધું. જો ખાલી મિત્રો તમે જોઈ લો. મહર્ષિ સાત ઋષિઓની સ્થાપના, મૂર્તિની સ્થાપના અહીંયા છે મિત્રો. ત્યાંથી આપણે જઈશું અંદરની તરફ મિત્રો. હવે અહીંયાથી મિત્રો વાઘના મોઢામાં થઈને આપણે અંદરની તરફ જઈશું. ત્યાં અનેક મૂર્તિઓ છે મિત્રો. આ અખંડ જ્યોત છે મિત્રો અહીંયા મંદિરની. જોઈ લો તમે, જોઈ લો, અખંડ જ્યોત છે અહીંયા. ગમે ત્યારે આવો ત્યારે અખંડ જ્યોત તમને દર્શન થઈ જ જશે અખંડ જ્યોતના મિત્રો. જો મિત્રો અંદરનું લોકેશન, અહીંયા ફોટોગ્રાફિંગ પણ થઈ શકે છે. હવે આપણે બહારની તરફ જઈશું થોડા. અંબાજી માતાની મૂર્તિ આવી મિત્રો. અહીંથી પાછા આપણે અંદર જઈશું. જો મિત્રો, અહીંયા શિવલિંગ પણ છે. જોઈ લો, એક એક શિવલિંગ કરીને હું તમને બતાવીશ, એ તમે જોઈ લેજો મિત્રો, બરોબર. કૃષ્ણ ભગવાનની પણ મૂર્તિ છે મિત્રો. મહાત્મા ગાંધીની પણ અહીંયા મૂર્તિ બનાવેલી છે મિત્રો, જોઈ લો.
હા મિત્રો, મીરાબાઈની મૂર્તિ છે. નરસિંહ મહેતાની પણ અહીંયા મૂર્તિ બનાવેલી છે મિત્રો, જોઈ લો તમે. અહીં મિત્રો આઠ આઠ જેવા શિવલિંગ છે અહીંયા, તમે જોઈ લો. અલગ અલગ શિવલિંગ આવેલા છે મિત્રો. અહીંથી આપણે જઈશું બહારની તરફ થોડા. જો પાછી અંદર ગુફા તરફ જવાનો રસ્તો આવે મિત્રો. અહીંયા ગુફા ટાઈપ બધું બનાવેલું છે. શબરી, શ્રી રામની ભક્તિ કરતી શબરીની પણ મૂર્તિ અહીંયા બનાવેલી છે મિત્રો. ત્યાંથી જોઈશું આપણે અહીંયા અંદરની તરફ. બહુ મસ્ત લોકેશન છે મિત્રો, જોઈ લો તમે. અંદરથી ફોટોગ્રાફિક મળવા વિડીયોનું મળ્યું નથી એટલે અમે બહારની તરફથી ઉતારેલું છે મિત્રો, તો તમે જોઈ લેજો. તમે ત્યાં રૂબરૂ જાઓ તો તમને મિત્રો ખબર પડશે કે આ રીતના આવું છે. સ્પષ્ટ રીતની અંદરથી બધું બતાવી શક્યા નથી. જો મિત્રો, અહીંયા કૈલાસના માન સરોવર આવેલું છે, એમની પણ મૂર્તિ સ્થાપન કરેલી છે શિવજીની. જોઈ લો મિત્રો, બહારની તરફથી જ ઉતારેલું છે. તમે અહીંયા રૂબરૂ મુલાકાત કરો તો તમને ફરવાની પણ મજા આવશે મિત્રો. ચલો મિત્રો, અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે. તેમની આગળ રામ સેતુ બનાવેલો, અંદર પથ્થર મારેલો છે મિત્રો. તે પથ્થર હજી પણ સુધી પાણીમાં તરે છે. જોઈ લો મિત્રો, હું તમને બતાવીશ પથ્થર, જોઈ લો. શ્રી ચેહર માતાની મૂર્તિ, જલારામ બાપાની, અહીંયા અનેક મૂર્તિઓ છે મિત્રો. સંત જ્ઞાની. અમારી ચેનલને તમે લાઈક સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.